પાનવડ ખાતે ટીબી દર્દીઓને પૌષ્ટિક આહાર કીટ વિતરણ, દત્તક લેવાતા દર્દીઓમાં ખુશીનો માહોલ. પાનવડ ગામે આજે ટીબી મુક્ત ભારત અભિયાન અંતર્ગત સરાહનીય સેવા કાર્યના રૂપમાં ટીબી રોગની સારવાર લઈ રહેલા દર્દીઓને પૌષ્ટિક આહાર કીટનું વિતરણ કરવામાં આવ્યું. મહાત્મા ગાંધીની સેવાભાવના અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના "ટીબી હારેગા, દેશ જીતેગા" ના સંકલ્પને સાકાર કરવા માટે પાવીજેતપુરના ધારાસભ્ય શ્રી જયંતીભાઈ રાઠવા તથા આરોગ્ય વિભાગના અધિકારીઓ અને સ્થાનિક વેપારી મંડળે આ વિશેષ સેવાયજ્ઞમાં ભાગ લીધો. પાનવડના પંચપાંડેશ્વર મહાદેવ મંદિરમાં યોજાયેલ કાર્યક્રમમાં દુષ્યંતભાઈ શાહ, અંકિતભાઈ શાહ, વલ્લભભાઈ શાહ, મનીષભાઈ રાઠોડ, શંભુભાઈ સોની, હિતેશ પંચાલ, સુરેશભાઈ સાધુ, ગણપતભાઈ રાઠવા તથા વરુણભાઈ પટેલ અને સમગ્ર ટીમે પૌષ્ટિક આહાર કીટ તૈયાર કરી દર્દીઓને સહયોગ આપ્યો. કાર્યક્રમમાં ધારાસભ્યશ્રી જયંતીભાઈ રાઠવા, આરોગ્ય અધિકારી ડો. જિગ્નેશ પ્રજાપતિ, સુપ્રિન્ટેન્ડન્ટ ડો. શૈલેષ રાઠવા, ડો. રૂચા પંડ્યા સહિત આરોગ્ય વિભાગના સભ્યો ઉપસ્થિત રહ્યા. આ પ્રયાસને કારણે ટીબી દર્દીઓની સારવાર દરમિયાન તેમનો ઉર્જા સ્તર જળવાઈ રહે તેમજ તેઓ ઝડપથી સ્વસ્થ થઈ શકે તે દિશામાં મહત્વપૂર્ણ પગલું ભરાયું છે. આ સેવાકીય કાર્ય માટે સમગ્ર પાનવડ વેપારી મંડળ, આરોગ્ય વિભાગ તથા સેવાભાવી લોકોએ સમર્પિત યોગદાન આપ્યું. અહેવાલ નટવરભાઈ નટુભાઈ પરમાર, chhotaudepur, સૌજન્ય શ્રી વાલસિંહભાઈ રાઠવા.
દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જે સંકલ્પ છે કે 2025 સુધીમાં દેશમાં જે ટીબીના દર્દીઓ હોય એ દર્દીઓને ટીબી મુક્ત ભારત બનાવવા માટેનો જે એમનો સંકલ્પ છે, એ સંકલ્પને સિદ્ધ કરવા માટે જે અમારા chhotaudepur જિલ્લાના ટીબી વિભાગના આરોગ્ય અધિકારીઓ દ્વારા અને ધારાસભ્યના સહયોગ દ્વારા પાનવડ ખાતેથી પાનવડના મારા સન્માન્ય આદરણીય વેપારીઓને નિક્ષય મિત્ર બનાવીને, એક સહયોગી બનાવીને મારા પોતાના મત ક્ષેત્રમાં આવતા 138 વિધાનસભા ક્ષેત્રમાં અને પાનવડ વિસ્તારના સીએસસીને પબ્લિક હેલ્થ સેન્ટરમાં આવતા જે ટીબીના દર્દીઓ છે એને સહયોગી બનાવવા માટેને એમને 6 માસ સુધીનો જે કોર્સ છે એ કોર્સમાં પોષણયુક્ત આહારની કીટો પાનવડના વેપારીઓને નિક્ષય મિત્ર બનાવીને તેઓ એમને 6 માસ સુધી એ કીટો આપે એવો એક કાર્યક્રમ આ પાનવડ ખાતે અમે કર્યો અને 6 માસ સુધી અમારા પાનવડના વેપારીઓ એમાં સહયોગી બનશે અને એમને વહેલી તકે તાજા માજા બનાવવા માટે અને ટીબી મુક્ત ભારત બનાવવા માટે મારા પાનવડના વેપારીગણ અગ્રગણ્યોને સાથે અમારા chhotaudepur થી વરુણ પટેલ પણ એમાં જોડાયા છે, તે બદલ તેઓનો આભાર પણ માનું છું. અને આવા વેપારી મંડળના પ્રમુખશ્રીઓ, વેપારી મંડળના મારા આદરણીય સન્માન્ય ભાઈઓ તથા સ્વૈચ્છિક સંસ્થાઓના વડાઓ સાથે અન્ય આગેવાનો આ કાર્યક્રમમાં જોડાઈ અને ટીબી મુક્ત ભારત બનાવવાના સંકલ્પમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સંકલ્પ સાથે સૌ વેપારીઓ જોડાય, અગ્રગણ્યો જોડાય એવી સૌને વિનંતી પણ કરું છું.